ભારતીબેન, તમારો સવાલ છે કે શ્રીમદજીએ કહ્યું છે કે આત્મ પરિણામની સ્વસ્થતાને શ્રી તીર્થંકર સમાધિ કહે છે ને આત્મ પરિણામની અસ્વસ્થતાને અસમાધિ કહે છે. આત્મ પરિણામની સહજ સ્વરૂપે પરિણતિ થવી તેને શ્રી તીર્થંકર ધર્મ કહે છે ને આત્મ પરિણમનની કંઈ પણ ચપળ પરિણતિ થવી તેને તીર્થંકર કર્મ કહે છે. આ ચાર વાક્ય સમજાવો. હા ભારતીબેન, શ્રીમદજીએ આ ચાર વાક્યમાં તત્વનું રહસ્ય કહ્યું છે. આત્મ પરિણામ એટલે આત્મામાં ઉઠતા તરંગો, ભાવ, વિચાર એ જો સ્વસ્થ છે, એ સ્થિર છે, કોઈ પણ પ્રકારના વિચારો ઉદ્ભવી નથી રહ્યા, તો તેટલો ટાઈમ તમે સમાધિમાં છો. અને જો આત્મ પરિણામ ઉદ્ભવી રહ્યા છે તો અસમાધિ છે. હવે જરા ઊંડાણથી સમજો. આત્માના પરિણામ સ્વસ્થ ક્યારે રહે? આત્માના પરિણામની સ્થિરતા ક્યારે થાય? જ્યારે મન સ્થિર થાય. મન અને આત્મા એકબીજા સાથે સંકળાયેલા છે. મનની અસ્થિરતા તો આત્મા પ્રદેશોનું કંપન, આત્મા પ્રદેશોનું કંપન એ જ મનની અસ્થિરતા. જેનો આત્મા દેહ છોડીને ચાલ્યો જાય છે તેમાં મનનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. એટલે સમજી શકાય એવું છે કે આત્મા પરિણામની સ્થિરતા, સ્વસ્થતા એટલે મનની સ્થિરતા, મનની સ્વસ્થતા. હવે મનને સ્થિર થવામાં મદદગાર કોણ બને? વચન અને કાયા. કહેવત છે ને, ડોલતી કાયામાં ડોલતું મન. કેમ કે કાયાના હલનચલન માટે પેલા મનને હુકમ આપવો પડે છે, એટલે કે મનનું હલનચલન થાય છે અને મનનું હલનચલન થાય છે ત્યારે કાયાનું હલનચલન થાય છે. મનના હુકમ વગર એક આંગળી પણ હલતી નથી.
પગમાં કાંટો વાગ્યો હોય ને તો તરત જ મન હુકમ કરે છે પગને ઉપાડવાનો, ત્યારે પગ ઊંચો થાય છે. આ બધું એટલું ઝડપથી બને છે, એટલું ત્વરિત ગતિએ બને છે કે આપણને ખબર નથી પડતી. મન મને એટલે આપણા મન એને ક્યારે હુકમ કર્યો ને ક્યારે કાર્ય થયું ખ્યાલ નથી આવતો. પણ મનના હુકમ વગર કાર્ય થતું નથી. એટલે પહેલાં હલનચલન મનનું થાય, પછી કાયાનું થાય. પેરેલલ છે બંને. એવી જ રીતે મનમાં વિચાર પહેલાં ઉઠે, પછી વાણી નીકળે. આ પણ એટલું ત્વરિત ગતિએ બને છે કે તમે એમાં ભેદ નથી પાડી શકતા કે જુઓ પહેલાં મને હુકમ કર્યો પછી આ વાણી નીકળી. એ કેવળ જ્ઞાની જ કહી શકે. એટલે વચન અને કાયાને સ્થિર કરો તો મનને સ્થિર થવામાં થોડી મદદ થાય. જે મહાન આત્માઓ મનને સ્થિર કરવામાં સફળ થઈ ગયા તે મહાત્માઓના આત્મ પરિણામની સ્વસ્થતા થઈ, તેઓને સમાધિ લાગી ગઈ. જ્યારે જેમના આત્મા પરિણામ અસ્વસ્થ રહ્યા તે અસમાધિમાં રહ્યા. હું વારંવાર ઘણીવાર કહું છું કે મન, વચન, કાયાની સ્થિરતા સિવાય કર્મ કપાવા મુશ્કેલ છે. જરા યાદ કરો બાહુબલીજીને, જ્યારે એમણે નિર્ણય કર્યો કે હવે તો કેવળ જ્ઞાન મેળવીને પછી જ આદિનાથ દાદા પાસે જઈશ, એટલે મારે મારા નાના ભાઈઓને વંદન કરવા ના પડે. આ નિર્ણય કર્યા પછી બાહુબલીજીએ કેવળ જ્ઞાન મેળવવા શું કર્યું? શું કર્યું? જંગલમાં એક વૃક્ષ નીચે વચન અને કાયાને સ્થિર કરીને મનને સ્થિર કરવાના પ્રયત્ન ચાલુ કર્યા. મન, વચન, કાયાની સ્થિરતા થતા આત્માની જાગ્રત અવસ્થામાં, ઊંઘમાં નહીં, બેભાનનું ઇન્જેક્શન લઈને મન વચન ઇન્જેક્શન લઈને વચન અને કાયાને સ્થિર નથી કરવાની. આત્માની જાગ્રત અવસ્થામાં મન, વચન, કાયાની સ્થિરતા થતા ઉદીરણામાં આવતા કર્મોને નિર્જરતા ગયા. કેટલો સમય સ્થિર રહ્યા? બાર બાર મહિના સુધી એક આંગળી પણ ન હલે, માથું પણ આમથી તેમ ન થાય એવી સ્થિરતા કરી. વિચાર કરો.
વિચાર કરો, માથે ચકલાએ માળા ક્યારે બાંધ્યા હશે? જરા માથું આમ તેમ થાય તો ચકલા ઉડી જાય, માળો કેવી રીતના બાંધે? વૃક્ષની વેલડીઓ ક્યારે વીંટળાય? વૃક્ષથી વીંટળાયેલા શરીરને કેટલા પરિસર આવ્યા હશે, જરા વિચાર કરો. તમને ખબર છે ને આ બધી વાત તો? નાના મોટા જીવજંતુ કરડ્યા નહીં હોય? ધ્રુજી જવાય એવી ત્રાડો, હિંસક પ્રાણીઓની ત્રાડો સંભળાઈ નહીં હોય? હિંસક પ્રાણીઓ નજીક નહીં આવ્યા હોય છતાં ડગ્યા? જરા ચિત્ર બાહુબલીજીનું કલ્પનામાં લાવો, નજર સમક્ષ લાવો તો સમજાઈ જશે કે સમાધિ શું છે. આત્મા પરિણામની સ્થિરતા, આત્મા પરિણામની સ્વસ્થતા એ સમાધિ છે. અને એ જે તીર્થંકરોએ કહ્યું છે તે સંપૂર્ણ સત્ય છે. ભલે હજી એ કરવાની મારી ક્ષમતા નથી, પણ મારી માન્યતામાં તો એ ફિટ છે. તીર્થંકરે જે કહ્યું છે આ સત્ય કહ્યું છે, સો ટકા સત્ય કહ્યું છે, એ મારી માન્યતામાં ફિટ છે. તીર્થંકરે ક્યાંય એવું નથી લખ્યું કે થોડું નાચી લો, કૂદી લો, ગીતો ગાઈ લો એટલે સામાયિક થઈ જશે, કર્મની નિર્જરા થઈ જશે, મુક્તિ મળી જશે. તો તો પછી બાહુબલીજીને કેવળ જ્ઞાન પ્રાપ્તિ માટે આટલી બધી મન વચન કાયની સ્થિરતા કરવાની શું જરૂર હતી? પહેલાના કાળમાં ઋષિ મુનિઓ, શ્રેષ્ઠીઓ, રાજા મહારાજાઓ સાધના માટે ઘર બહાર છોડીને જંગલમાં જઈને ગુફામાં કેમ સ્થિરતા કરતા હતા? કેમ કે એમને આત્માની મુક્તિ કરવી હતી. કર્મ નિર્જરા માટેનો આ જ રસ્તો છે, સમાધિ માટેનો આ જ રસ્તો છે. કરી શકો કે ના કરી શકો, માન્યતામાં તો ફિટ કરો તો ક્યાંક ને ક્યાંક રસ્તો મળશે. હવે ત્રીજું વાક્ય જોઈએ. આત્મા પરિણામની સહજ સ્વરૂપે પરિણતિ થવી તેને તીર્થંકર ધર્મ કહે છે. ભારતીબેન, તમે કહો છો શોર્ટમાં થોડું સમજાવો, પણ બેન આ અતિ ગૂઢ વાક્યો છે. એક એક વાક્ય પર એક એક પુસ્તક લખો ને તોય સમજાવી શકાય એવું નથી. હવે જુઓ ત્રીજા વાક્યમાં સમાધિ કરતા એક સ્ટેપ નીચું ઉતર્યા કે જો આત્મા પરિણામની સ્વસ્થતા સ્થિરતા નથી થતી તો એનો સહજ સ્વરૂપે જો સ્વીકાર થાય જેમ છે તેમ, આત્મા પરિણામ સુખ જ છે, તો જે છે તેમ જ સુખદ છે છતાં પણ એને રાગનો ટેકો આપ્યા વગર જેવા છે તેવા સહજ ભાવે તેની પરિણતિ થવા દો, એને આવી જવા દો, દ્રષ્ટા બનો, એમાં ઇન્વોલ્વ ન થાઓ. એવી રીતે આત્મા પરિણામ અગર દુઃખદ છે તો પણ એનો સહજ ભાવે સ્વીકાર કરો, એને દ્વેષનો ટેકો ન આપો, એની સામે તમે કોઈ રિએક્શન ન આપો. દુઃખદ છે તો ચાલ્યા જાય એવો પણ આત્માનો પરિણામ ન કરો, જેવું છે તેવું જ પરિણત થવા દો. તમે એમાં કાંઈ પણ ઘટાડો કે વધારો ન કરો, ન જોડો ન તોડો, ન થાપો ન ઉથાપો. આત્માના પરિણામની પરિણતિ સહજ ભાવે થવા દો, સરળતાથી થવા દો, રાગ દ્વેષ કર્યા વગર થવા દો. ન ભૂતકાળમાં જાઓ ન ભવિષ્યકાળમાં જાઓ, વર્તમાન સ્થિતિનો સ્વીકાર કરી પરિણતિને થવા દો તો એ ધર્મ થયો કહેવાય. તીર્થંકર એને ધર્મ કહે છે. ગમે તેવા પરિસર આવ્યા, હાથ દુખ્યું, માથું દુખ્યું, હાથ પગ કપાઈ ગયા, ભયંકર બીમારી આવી, લાખો કરોડો રૂપિયા ડૂબી ગયા, સ્વજન ચાલ્યું ગયું, એનાથી ઉલટું લાખો કરોડો કમાઈ ગયા, મનગમતું સ્વજન મળી ગયું, ઈચ્છિત સિદ્ધિ મળી, માન મર્તબો પદવી મળી, ગમે તેવી પરિસ્થિતિ આવી, સુખદ કે દુઃખદ, ન સુખમાં રાચ્યા ન દુઃખમાં આક્રંદ કરી, બંને પરિસ્થિતિમાં આત્મા પરિણામની પરિણતિ સહજ રહી. જે બન્યું તેનો સ્વીકાર કરીને સ્વસ્થ રહ્યા તેને તીર્થંકર ધર્મ કહે છે. હવે તમારી જાતે વિચાર કરજો, જરા વિચાર કરજો કે ખરેખર ધર્મ શું છે અને આપણે શેને ધર્મ માની બેઠા છીએ. હવે ચોથું ને છેલ્લું વાક્ય જોઈએ કે આત્મા પરિણામની કંઈ પણ ચપળ પરિણતિ થવી તેને તીર્થંકર કર્મ કહે છે. હવે જુઓ, આત્માના જે કાંઈ પરિણામ થયા, દાખલા તરીકે કોઈના કોઈના પર ક્રોધ આવ્યો, આને તો સીધો કરવા જેવો છે, ટેડકાવા જેવો જ છે, એવા પરિણામ થયા આત્માના, અને તમે એ પરિણામને રોકતા નથી પણ એક્શનમાં મૂકો છો, એ પરિણામ મુજબ સામેલાને ધમકાવો છો, એને એક બે લાફા પણ મારો છો, તો તે પરિણામની ચપળ પરિણતિ થઈ અને તમે કર્મ બાંધ્યા. પ્રસન્નચંદ્ર મુનિને યુદ્ધ કરવાના મનમાં જે પરિણામ થયા ને તે માટે શસ્ત્ર ઉઠાવવા માટે હાથ પણ ઉપર થયો, તે આત્માના પરિણામની ચપળ પરિણતિ હતી.
તેથી નરકમાં જવા સુધીના કર્મ બંધાઈ શકે એમ હતા, પણ તરત જ આત્મ પરિણામની સ્વસ્થતા થઈ, સમાધિમાં પાછા ફર્યા અને મોક્ષગામી બન્યા. હવે વિચાર કરો, આપણા આત્મ પરિણામની પળે પળે કેટલી ચપળતા, ક્ષણે ક્ષણે આપણે કેટલા કર્મોના ઢગલા કરી રહ્યા છીએ. આત્મસ્વસ્થતાની તો કોઈ વાત જ નથી. આપણું શું થશે? વિચારથી ધ્રુજી જાઉં છું. સમાધિની વાત તો ઘણી દૂર છે. તીર્થંકરે બતાવેલો ધર્મનો એક અંશ પણ પ્રાપ્ત થાય તો ભવનો ફેરો સફળ થાય. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.